એક પણ ટીપા તેલનો ઉપયોગ કર્યા વગર ફ્રેન્ડ્સ આ દાળ તળવાની પણ નથી, તો પણ ફક્ત 8 જ મિનિટની અંદર બજારમાં મળે છે તેવી ચના દાળ નમકીન ફ્રેન્ડ્સ તમે ઘરે જ તૈયાર કરી શકો છો, એ પણ તેલનો ઉપયોગ કર્યા વગર. તમે વેટ લોસ કરો છો અને તમને કંઈ ચટપટું ખાવાનું મન થાય છે ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે આ ચના દાળ નમકીન જરૂરથી ખાઈ શકો છો, કારણ કે આપણે તેની અંદર જરા પણ તેલનો ઉપયોગ કરેલો નથી, તો પણ પરફેક્ટ માર્કેટ જેવો ટેસ્ટ આવશે. તો અહીંયા આપણે 1 કપ દાળ લીધી છે. દાળને હવે આપણે સરસ ઘસીને 2થી 3 પાણીએ ધોઈ લેવાની છે. તો આ દાળની અંદર આપણે થોડું પાણી ઉમેરી દેવાનું છે અને તેની અંદર આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે. એ સિક્રેટ વસ્તુ ઉમેરશો ને એટલે પરફેક્ટ બજાર જેવી દાળ બનશે, અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી. તો તેના માટે આપણે સ્વાદ અનુસાર નમક, થોડું હળદર પાવડર અને ચપટી એવો આપણે મીઠા સોડા ઉમેરવાનો છે. તમે ઈનો પણ ઉમેરી શકો છો, સોડા કોઈ પણ પ્રકારનો તમે લઈ શકો છો. અને દાળ પલાળો ને ત્યારે વાસણ ફ્રેન્ડ્સ મોટું લેવાનું છે, જેને લીધે દાળ ફૂલીને ડબલ થાય. તો આપણે તેને આખી રાત માટે પલાળી દીધી હતી. સવારે આપણે જોશું દાળ છે તે સરસ ફૂલી ગઈ છે, પહેલાં કરતાં ડબલ થઈ ગઈ છે. તો આ સિક્રેટ વસ્તુ હતી ફ્રેન્ડ્સ. તમે આની અંદર થોડા એવા સોડા ઉમેરશો ને સોડાનો ટેસ્ટ નહીં આવે, પણ દાળ છે તે સરસ ફૂલી જશે. હવે શું કરવાનું છે, જે આ બધું વધારાનું પાણી છે ને ફ્રેન્ડ્સ તે આપણે હટાવી દેવાનું છે અને દાળને આપણે 2થી 3 પાણીએ ઉપરથી ધોઈ લેવાની છે. આ રીતે સરસ ઘસીને હળવા હાથે, બહુ પ્રેસ નથી કરવાનું, આ રીતે હળવા હાથે ઘસીને આપણે સાફ કરી દેવાની છે, જેથી તેની અંદર કોઈ પણ સોડાનો કે એવો કાંઈ ફ્લેવર હોય તે બધો જતો રહે એટલા માટે. તો તમે અહીંયા જોઈ શકો છો દાળને આપણે સરસ ધોઈ લીધી છે. હવે શું કરવાનું છે, એક પેન લેવાનું છે, તેની અંદર આપણે થોડું પાણી ઉમેરી દઈશું. દાળ ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે અને પાણીને આ રીતે ઉકાળવાનું છે. હવે આ રીતે પાણી ઉકળે ને પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. પછી આ દાળ આપણે જે ધોઈને રાખેલી તે ઉમેરી દેવાની અને આ રીતે મિક્સ કરીને ફક્ત 2થી 3 મિનિટ માટે જ રાખવાની, વધુ નથી રાખવાની. જો વધુ રાખશું ને તો દાળ ઓવરકુક થઈ જશે. અહીંયા આપણે દાળને ખાલી થોડી સોફ્ટનેસ આપવા માટે જ અહીંયા આપણે ઉમેરેલી છે ગરમ પાણીમાં. તો તરત આપણે દાળને આ રીતે સ્ટેનરમાં કાઢી લેશું અને વધારાનું પાણી છે તે બધું આ રીતે કાઢી નાખવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો. જો ઉતાવળ હોય ને તો આ પ્રોસેસ કરવાની છે. કિચન નેપકિન લઈ લેવાનું છે, તેને આ રીતે દાળ એમાં ફેલાવી દેવાની અને હળવા હાથે આ રીતે થોડું એવું આપણે પ્રેસ કરીશું ને એટલે દાળ ઉપર જે કાંઈ પાણી લાગેલું હોય તે બધું આ રીતે નેપકિનમાં આવી જશે અને દાળ છે તે સરસ ફટાફટ કોરી થઈ જશે. જો તમારી પાસે સમય હોય ને તો તમે દાળને આ રીતે છૂટી છૂટી કરીને 1 કલાક માટે સૂકવવા માટે પણ રાખી શકો છો. પણ આપણે અહીંયા ફટાફટ જ દાળ રેડી કરવાની છે, એટલે આ રીતે હળવા હાથે થોડું એવું ઘસીશું ને એટલે પાણી બધું આ રીતે ટોવેલની અંદર આવી જશે. આપણે જ્યારે બજારમાંથી આ નમકીન ખરીદીએ ને ફ્રેન્ડ્સ, ત્યારે તેની અંદર ભરપૂર માત્રામાં તેલનો ઉપયોગ થયેલો હોય છે. તો આજે આપણે એક પણ ટીપા તેલનો ઉપયોગ કર્યા વગર ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ એવી ચણા દાળ નમકીન ઘરે જ તૈયાર કરીશું, એ પણ બજાર જેવા ટેસ્ટની. તો અહીંયા જોઈ શકો છો દાળ ઉપર જરા પણ પાણી નથી. હવે શું કરશું, આપણે એક પેન લઈ લેશું, તેની અંદર આપણે આ દાળ બધી ઉમેરી દેવાની છે. અત્યારે મેં થોડી માત્રામાં બનાવેલી છે ને એટલે એકસાથે ઉમેરેલી છે. જો તમે ઝાઝી બનાવતા હોય ને તો થોડા થોડી જ ઉમેરવાની છે, જેથી દાળ છે તે સરસ આ રીતે શેકાઈ શકે એટલા માટે. તો હવે દાળ ઉમેરી દીધી છે. આ 100 ગ્રામ દાળ છે. તો મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગે ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરમાં શેર કરજો, જેથી જે લોકો વેટ લોસ કરતા હોય અને ચટપટું ખાવાની ઈચ્છા થાય ને ત્યારે તે લોકો આ રેસીપી જરૂરથી ટ્રાય કરે. તો હવે ગેસની ફ્લેમ આપણે થોડી વાર માટે મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે દાળને શેકવાની છે. આ રીતે ફ્રેન્ડ્સ દાળ શેકશો ને એટલે પહેલાં શરૂઆતમાં દાળની અંદર થોડો પાણીનો ભાગ હોવાથી દાળ છે તે થોડી ચીપકશે, પણ જેમ જેમ દાળ શેકાતી જશે ને તેમ દાળ છે તે સરસ છૂટી થવા લાગશે. અહીંયા એવું ન વિચારતા ફ્રેન્ડ્સ કે દાળિયાની દાળ બની રહી છે, પણ આપણે આનો ટેસ્ટ પરફેક્ટ જેવી બજારમાંથી લઈ આવીએ છીએ ને ફ્રેન્ડ્સ તેવો જ બનીને રેડી થાય છે. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા દાળને શેકાતા 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો 5 મિનિટ પછી તેની અંદર આપણે એક નાની ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું છે. બસ, બીજું અહીંયા વધુ આપણે કાંઈ જ નથી ઉમેરવાનું, એક ચમચી જેટલું જ ઘી ઉમેરવાનું છે. તમે જોઈ શકો છો એક ચમચી ઘી ઉમેરતાની સાથે દાળની અંદર સરસ શાઇનિંગ પણ આવી ગઈ છે. અહીંયા ફ્રેન્ડ્સ આપણે જરા પણ તેલનો ઉપયોગ નથી કરેલો વધુ પડતો કે નથી આપણે અહીંયા બીજું કોઈ પણ વસ્તુ ઉમેરેલી, તો પણ તમે જોઈ શકો છો દાળ કેટલી સરસ દેખાઈ રહી છે. જો તમારે સિમ્પલ દાળ રાખવી હોય ને નમકીન, તો તમારે શું કરવાનું, આની અંદર બીજું કાંઈ જ ઉમેરવાનું નથી. આ જ રીતે તમારે દાળને થવા દેવાની છે, તો સાદી દાળ તૈયાર થઈ જશે. હવે તેમાં આપણે મસાલા કરીશું. તો મસાલામાં થોડી હિંગ, થોડું લાલ મરચું પાવડર, થોડો મરી પાવડર અને લાસ્ટમાં આપણે સંચર પાવડર ઉમેરીશું અને ચપટી એવી આપણે અહીંયા હળદર પાવડર ઉમેરી દીધી. ટોટલી ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, હળદર પાવડર પસંદ હોય ને તો જ ઉમેરજો. તો તમે જોઈ શકો છો દાળ લાગે છે ને આપણે બજારમાંથી લઈ આવ્યા હોય તેવી સરસ ક્રિસ્પી એવી દાળ આપણી રેડી પણ થઈ ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો. અને દાળ શેકશો ને ત્યારે દાળ ચટકવાનો પણ અવાજ આવશે, એટલે સમજી લેવાનું કે દાળ પરફેક્ટ એવી શેકાઈ ગઈ છે. આ દાળને શેકાતા 8 મિનિટ જેવો સમય લાગશે. તો હવે તેની અંદર આપણે સંચર પાવડર ઉમેરી દઈશું. અહીંયા નમક નથી ઉમેરવાનું, સંચર પાવડર જ ઉમેરવાનો છે, જેથી તેનો ચટપટો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તમને જો અહીંયા ખટાશ પસંદ હોય ને તો તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો અને ચાટ મસાલો પણ ઉમેરી શકો છો, પસંદ તમારી છે. તો દાળ રેડી છે. તો દાળને આપણે સર્વ કરીશું. આ દાળને એરટાઈટ ડબ્બામાં ભરીને મહિનો સુધી તમે સ્ટોર પણ કરી શકો છો અને વેટ લોસ કરો છો તો પણ તમે આ દાળ ખાઈ શકો છો. ખૂબ જ સરસ હેલ્ધી છે. જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરમાં શેર કરજો. આ દાળ ખૂબ જ સરસ ક્રિસ્પી બનીને રેડી થાય છે. બહારથી ક્રિસ્પી અને અંદરથી ખૂબ જ સરસ સોફ્ટ છે ફ્રેન્ડ્સ. જરૂરથી એકવાર આ દાળ ટ્રાય કરજો.